નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ કાયાવરોહણ નવીન બનેલ રોડમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ કરજણ તાલુકા કોંગ્રેસ પૂર્વ પ્રમુખે કર્યો છે. કરજણ તાલુકાને ડભોઈ તાલુકા સાથે જોડતો રોડ જર્જરિત થતા Gujarat સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટમાંથી રોડ મજબૂતીકરણ સાથે બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી, જેમાં કરજણથી કાયાવરોહણ રોડ હાલમાં જ નવો બનાવવામાં આવ્યો છે, જેમાં રોડની સાઈડો ઉપર પૂરતું દબાણ કરવામાં ન આવતા રોડના પોપડા હાથ મારતાની સાથે જ ઉખડી રહ્યા છે. રોડ ઉપરથી હજારો ભારદારી વાહનો અવરજવર કરતા હોય ત્યારે કરોડોનો રોડ હાથ મારતાની સાથે જ ઉખડી જાય એટલે મજબૂતીકરણ કોનું થયું છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે. બીજી તરફ રોડ પર ફાઇનલ પોલિશિંગ પણ બાકી હોય, જેને લઈને કરજણ તાલુકાના કોંગ્રેસના પ્રમુખ તેમના દ્વારા ઘણા બધા આક્ષેપો કરવામાં આવ્યા છે.
લાખો અને કરોડોના રૂપિયે રોડ બનેલ આ રોડ તમે જોઈ શકો છો, હાથથી મેં ઉખેડી નાખેલો છે. અત્યારે કરજણથી કાયાવરોહણ રોડ નવ કરોડ ચોવીસ લાખ અઠ્ઠાવન હજાર એકસો વીસ રૂપિયાના ખર્ચે બનેલ છે. પ્રજાના ટેક્સના પૈસા આ લોકો એમના મળતિયાઓ જોડે ભેગા મળીને ઘર ભેગા કરતા હોય એવું દેખાઈ આવે છે. જે તે ટાઈમે આ રોડની રજૂઆત અવારનવાર મીડિયાના માધ્યમથી અમે કરેલી છે, તેમજ લેખિતમાં પણ ફરિયાદ આપેલી છે કે આ રોડની અંદર કંઈક તો ચાલી રહ્યું છે, તેમજ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું દેખાઈ આવે છે. આ એનો જીવતો જાગતો નમૂનો આજે અમે પ્રસ્તુત કર્યો છે, તેમજ મીડિયાના માધ્યમથી દેખાડ્યો છે કે રોડ છે એ નવ કરોડ ચોવીસ લાખ અઠ્ઠાવન હજાર એકસો વીસનો રોડ હાથથી ઉખેરી નાખવામાં આવે છે એ પણ દેખાઈ આવે છે. આ રોડની અવારનવાર રજૂઆતો સ્થાનિકોએ પણ કરી હતી કે આ રોડની અંદર જે કામ ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો કે કપચીઓ પણ હજુ સુધી ડામર આટલો વાગવા છતાં, રોલર વાગવા છતાં પણ બહાર દેખાઈ આવે છે. હેવી વાહનો અહીંયા રહીને જાય અવર જવર કરે છે. એને લઈને રજૂઆત કરી હતી કે પણ રોડની જે ક્વોલિટી અને ગુણવત્તા છે એ સારામાં સારી થવી જોઈએ, એને લઈને અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ આ તંત્રનું પેટનું પાણી હજુ સુધી હલ્યું ના હોય એવું દેખાઈ આવે છે. આવનારા દિવસની અંદર
પિન્ટુભાઈ, કેટલા ઇંચનો આ રોડ હતો?
આ જે રોડ છે એ ટોટલ નવસો એમએમનો રોડ આવેલો છે. અમે આરટીઆઈથી માહિતી માગેલી છે અને એની અંદર આ લોકોએ જે ડામર પાથરેલો છે એ ફક્ત ને ફક્ત એકથી બે ઇંચનો હોય એવું દેખાઈ આવે છે અને મીડિયાના માધ્યમથી અત્યારે અમે વિડીયોગ્રાફી પણ કરી છે. આ રોડની અંદર જો તપાસ સચોટપણે ન કરવામાં આવી તો અમે વિજિલન્સ દ્વારા તપાસ કરીશું, તેમજ આ રોડ પર ધરના પ્રદર્શન પણ કરી આ ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરી અને આ બીડી સોલઠિયા.
અત્યારે કઈ સમસ્યા છે? રોડ પર મેઇન જગ્યાએ ઉખડે છે કે સાઈડ ઉપર, શું છે?
સાઇડ શોલ્ડરિંગ જે કરેલું છે ત્યાં આગળ રોડ ઉખડી જાય છે, તેમજ મેઇન રોડ પર પણ આપ જોઈ શકો છો કે જે ડામર અને જે ક્વોલિટીમાં કામ થવું જોઈએ એ કામ થયું નથી. કપચી પણ બહાર દેખાઈ આવે છે અને સાઇડ શોલ્ડરિંગમાં જે ઉખડે છે એની નીચે પણ રોડ જૂનો રોડ હોય છે એ પણ દેખાઈ આવે છે.